નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સુરતમાં કોઝવે નજીક તાપી નદીના કાંઠે જાળી ઝાખરામાં જુગાર રમવા બેઠેલા બે જેટલા ઇસમો પોલીસથી બચવા ભાગીને તાપી નદીમાં કૂદી ગયા. ત્યારબાદ આ બંને ઇસમો તાપી નદીમાં ડૂબી જવાથી તેઓનું મોત નીપજ્યું. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી, જો કે તે પહેલા આ બંને યુવકોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં પરિવાર દ્વારા પોલીસની બેદરકારીથી બંને ઇસમોના મોત થયા હોવાના આક્ષેપ કર્યા છે. રાંદેર ખાતે કોઝવેમાં સવારે ચોપન વર્ષીય ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા અને પિસ્તાલીસ વર્ષીય આમીનના મૃતદેહ મળી આવ્યા. ત્યારબાદ નવી સિવિલ હોસ્પિટલમાં તેઓની ડેડબોડી ખસેડવામાં આવી. આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારી વિગતો સામે આવી. આ ઘટના અંગે એવું જાણવા મળ્યું કે આ બંને મૃતકો તેમજ અન્ય આઠથી દસ લોકો કોઝવે નજીક આવેલ અવાવરૂ જગ્યામાં જુગાર રમી રહ્યા હતા ને જ્યારે બીજી બાજુ પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી. પોલીસને જોઈને જુગારીઓ જુગારધામ છોડીને આમ તેમ ભાગવા લાગ્યા. ભાગદોડ દરમિયાન આ બંને યુવકો પાળી પરથી તાપી નદીમાં કૂદી ગયા અને પાણીની ભરતી આવી જતા બંને યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા અને બંનેના મોત નીપજ્યા. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બંને મૃતદેહને બહાર કાઢી લેવામાં આવ્યા છે. પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસની બેદરકારીના કારણે બંને યુવાનોના મોત નીપજ્યા છે.